પ્રોહીબિશન તથા છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલા ત્રણ ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપ્યા હતા. પ્રોહિબિશન બાબતનો હરણી પોલીસ સ્ટેશન ગુનો દાખલ થયેલ આરોપી જામીન ઉપર મુક્ત થયા બાદ પણ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલ હતો. આરોપીની સામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તરફથી દિલીપ સાવલનું પાસા વોરંટ ઇસ્યુ કરાતા હરણી પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ સુરત મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો. વિદેશી દારૂના અન્ય એક ગુનામાં પકડાયેલ આરોપી પણ જામીન પર મુક્ત થયા બાદ પણ આ પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. તેની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે માટે શહેર પોલીસ કમિશનરે રાજસ્થાનના બિરેન્દ્ર ઉર્ફે લલિત ઈશ્વરસિંહ શર્માનું પાસા વોરંટ ઇસ્યુ કરાતા બાપોદ પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. જ્યારે છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ ઈસમની ધરપકડ કરાઈ હતી. જામીન પર મુક્ત થતા આરોપી કોઈ પ્રામાણિક કામ કરતો ન હતો અને માથાભારે જૂની સંભાવનાઓ છે. ટોળકી બનાવી અસામાજિક પ્રવૃત્તિ વારંવાર આચરતો હતો, જેથી તેને અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે માટે પોલીસ કમિશનરને યુવરાજસિંહ મનુભા નવલોસિંહ ગોહિલનું પાસા વોરંટ ઇસ્યુ કરાતા ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.